ક્યારેય તમારા બાળકને એવું કહેતા નહીં કે બેટા તને આ છે હો, એવું નહીં કહેવાનું. શું બોલવાનું? હું તમને દસ સેકન્ડનો પોઝ આપું છું, તમે વિચારો કે આ સંબંધી કોઈ પણ વાત ક્યારેય પણ પરિવારમાં નીકળે, બાળક હાજર હોય ત્યારે કયું વાક્ય બોલવું? આ તો નથી જ બોલવાનું કે તારે જુવેનાઇલ ડાયાબિટીસ છે. તમારે શું બોલવું જોઈએ એવું તમે બધા વિચારો. હું કોઈ પણ બે વ્યક્તિને પૂછીશ કે તમે શું બોલવું જોઈએ તમારા બાળકને. મંચ ઉપર એ પૂછીશ. હા, Don't tell your children that you are J D. Never ever. But instead what you can tell, તમે બીજું શું કહી શકો છો? આ જ કહેવાનું છે, પણ કેવી રીતે કહી શકો છો? હવે વિચારો. Your ten second starts now. હા, તમે ઊભા થાવ તો તમે આમ શું વાક્ય બોલો? તમે તમારા બાળકને શું શીખવાડો? I am totally healthy. Good thing, we must give him a good clap. હજી હાથ ઊંચો રાખો, મારે બે જણાને પૂછવાનું છે. હા, તમે બોલો. You can do it very well. તું આ કરી શકે છે ને ખૂબ સારી રીતે કરી શકે છે. પોઝિટિવ લેંગ્વેજ જ બોલવાની. જેફ કેલર નામના બહુ જ સારા મેનેજમેન્ટ ગુરુએ the attitude is everything એ નામનું પુસ્તક લખ્યું છે. Attitude is everything in life. એમણે આ પુસ્તક એટલા માટે લખ્યું કે સિત્તેર અને એંસીના દાયકા સુધીમાં વાત એવી હતી કે જે વધારે મહેનત કરે ને વધારે પૈસા કમાય. નેવું પછી આખા સમીકરણો ફરી ગયા કે જે બુદ્ધિશાળી હોય એ બીજા પાસે મહેનત કરાવીને વધારે પૈસા કમાય. બે હજારની સાલ પછી પાછા સમીકરણો ફર્યા કે જેના અભિગમો સાચા હોય ને એ બુદ્ધિશાળી અને મહેનતુ બે પ્રકારના માણસોને પોતાને ત્યાં નોકરી રાખી શકે. એ અભિગમો પરથી એમણે આ પુસ્તક લખ્યું છે કે એટીટ્યુડ is everything. પોતે મલ્ટી બિલિયનર થયા. હું ઘણી વખત હસતા હસતા આ જ વાતને જોકના રૂપમાં લઉં છું, પણ અત્યારે તમે જોક તરીકે જ લેજો. હસતા હસતા વાત કરું છું કે જેને નેવું ટકા આવે ને, દસમા બારમા ધોરણમાં નેવું પંચાણું ટકા આવે ને, એ બધા ડૉક્ટર કે એન્જિનિયર થાય. પછી પંદર ટકા ઓછા આવે ને, પંચોતેર ટકા, એ બધા કોમર્સ લાઇનમાં જાય, કંપની ખોલે અને પેલા બે જણા નોકરી રાખે.
હજી પંદર ટકા ઓછા આવે ને સાઠ ટકા એ પબ્લિક લાઈફમાં જઈને પેલા બે માટે પોલિસી નક્કી કરે, એવું જ હોય છે. હજી પંદર ટકા ઓછા આવે ને પિસ્તાલીસ ટકા એ અંડરવર્લ્ડમાં જઈને આગલા ત્રણ એને કંટ્રોલ કરે. આ જસ્ટ અ જોક છે, for a lighter moment. Jeff Keller એમના પુસ્તકમાં ત્રણ વિભાગમાં એટીટ્યુડ is everything, એમાં ત્રીજા વિભાગમાં આ વાત બહુ સુંદર લખી છે. Personally I like that chapter very much. A chapter મને ખૂબ ગમે છે અને એ ચેપ્ટરમાં એમને આ જ સંબંધી સુંદર વિચારો મૂક્યા છે કે તમારા જે એટીટ્યુડ્સ છે, જે અભિગમ છે, એ હંમેશા સવડા અને ઊંચા રાખવા. સમજો, આપણે બે વિભાગમાં અત્યારે પોઝિટિવિટીની વાત કરી. પ્રથમ વિભાગમાં વિચારોની વાત કરી, હવે બીજા વિભાગમાં આપણે અભિગમોની વાત કરીએ છીએ, એટીટ્યુડ્સ. તે હંમેશા સવડા, સકારાત્મક અને ઊંચા જ રાખવા. એમાં એમના પ્રવચનમાં, બુકમાં એક બહુ સરસ એમને દ્રષ્ટાંત લખ્યું છે કે એકવાર એક બેબી મોસ્કીટો, એક નાનું મચ્છર જે જન્મેલું ને બેબી મોસ્કીટો, એનું મેઇડન ફ્લાઇટ હતી. પાંખ આવીને પછી પહેલી વાર ઉડાન લીધું. પછી આમ રૂમમાં ગોળ ઉડાણ ભરીને પાછું આવીને બેઠું. જ્યારે ઉડાન ઉપર ગયું ત્યારે મધર મોસ્કીટો અને ફાધર મોસ્કીટો બંને જણા આમ જોતા હતા કે ઓહો, આપણા બેટો આમ પહેલી વખત ઉડતા શીખ્યો. જેમ મા બાપ હરખભેર જોતા ને એનું બાળક આમ ચાલતા ચાલતા શીખે તો, એટલે કે ફર્સ્ટ ફ્લાઇટ, આમ મેડન ફ્લાઇટ. અને જ્યારે ફ્લાઇટ પૂરી કરીને પાછું મા બાપ પાસે આવે ને એટલે મા જરા ને વધારે આમ હરખ હોય ને ઉત્સાહ હોય. એના માએ પૂછ્યું મધર મોસ્કીટો કે how was your flight? આમ પહેલું તારું ઉડાણ કેવું રહ્યું? તો પેલા બાળકે બહુ સરસ વાત કરી. The baby mosquito said, "Mom, you know, wherever I went, everybody were clapping for me." હું જ્યાં જ્યાં ઉડ્યો ને ત્યાં બધાએ મારી માટે ખૂબ તાલીઓ પાડતા હતા, વાહ, શું ઉડે છે. ખબર પડી? બધી જગ્યાએ તાલીઓ પડતી હતી કે શું ઉડાણ છે, શું ઉડાણ છે. એને મારવા બેઠેલા લોકો, પણ એને અભિગમ શું રાખ્યો? તાલીઓ પડે છે. એમ જેડી બાળકો એવું નહીં રાખવાનું કે ભગવાને મને ઉણપ આપી, ભગવાને મને એક્સ્ટ્રા તાકાત બહાર લાવવાની એક તક આપી. તો એ અભિગમ, એ એટીટ્યુડ છે એ બહુ કામ કરી જશે. નકારાત્મક અને નીચા અભિગમ રાખવાના નહીં, નહીં તો પ્રગતિ નહીં થાય, સફળતા નહીં મળે.
એક દ્રષ્ટાંત દ્વારા તમને સમજાવું. અમેરિકામાં લાઇટ જાય ને, જાય જ નહીં, પણ ધારો કે ગઈ, તો અમેરિકન એટીટ્યુડ શું છે? He picks up the phone, calls the electric company, light ગઈ કેમ? ઇલેક્ટ્રિક કંપની પર ફોન આવવા માંડે, લાઇટ ગઈ કેમ, વાય? એ અમેરિકન એટીટ્યુડ છે. જાપાનમાં પણ લાઇટ કદાચ ન જાય, પણ ધારો કે ગઈ ને, તો જાપાનીઝ એટીટ્યુડ છે ને, બિચારા સેલ્ફ હેલ્પ પીપલ છે, જાતે કામ કરવા માંડે. એટલે ઘરમાંથી ક્યાંક સ્ટૂલ, ખુરશી શોધી આવે અને ચડીને પોતાનો ફ્યુઝ પહેલાં ચેક કરે કે ભાઈ, આ આપણા ફ્યુઝમાં કંઈ તકલીફ નથી, કારણ કે જાપાનીઝ બધા સેલ્ફ હેલ્પ પીપલ છે, જાતે કામ કરવા માંડે. અને ઇન્ડિયામાં લાઇટ ગઈ હોય ને તો ખાલી બારી ખોલે, બધાની ગઈ ને જાય. ખોટું કહું છું? અને પછી ગંજી અને લેંગો પહેરીને ઓટલે બેસી જાય. એ લોકો કોક દિવસ લાઇટ જાય ને તો પણ ઇન્વર્ટર શોધી કાઢ્યું કે ભાઈ, લાઇટ ગઈ તો તાત્કાલિક તો શું કરવું, ઇન્વર્ટર જોઈએ જ. અભિગમથી વિચારો આવે છે, અભિગમથી તમારી શક્તિ બહાર આવે છે, અભિગમથી લેટન્ટ ટેલેન્ટ્સ બધી બહાર આવી જાય છે. અભિગમ સવળો, સકારાત્મક અને ઊંચો હંમેશા રાખો. અને આપણા બધામાં આવી શક્તિ રહેલી છે. તમને જે અત્યારે તમારી ફિઝિકલ, મેન્ટલ કે ઇમોશનલ સ્ટ્રેન્થ દેખાય છે એના કરતાં દસ ગણી, પચીસ ગણી, પચાસ ગણી ને સો ગણી છે, પણ આપણને ખબર નથી. જેડી બાળકોના પિતાશ્રીઓ હાથ ઊંચો કરો તો તમે કરી શકો છો. એ જ શબ્દો સતત એના કાનમાં નાખવાના, એના માનસપટ પર એ જ રહેવા જોઈએ, તો એ કાર્ય કરી શકે. અને સંઘબળ તો તમારે છે જ. કળિયુગમાં સંઘબળને બહુ તાકાતવાન કહ્યું છે. આ રેલીઓની એટલે આટલી બધી ઇફેક્ટ આવે છે, સંઘબળ. એટલે સંઘબળને બહુ તાકાતવાન કહ્યું છે, એટલે સંઘબળ તો તમારે છે જ. તો આજે આવા થોડા વિચારો, થોડા અભિગમો, આ બધા વડીલશ્રીઓ, શ્રેષ્ઠીશ્રીઓ આપણા શહેરના અહીંયા બિરાજમાન છે, એ બધાની તમને હૂંફ પણ છે, એ બધાનો પ્રેમ પણ તમને છે, બધા નાની મોટી રીતે ખૂબ સારી સહાયો પણ કરી, એટલે એ પણ સુંદર એક વાત છે. એટલે you are not alone, you are not a different community, you are part of the system and society, you are the community that we live in. આપણે એક જ કમ્યુનિટીમાં છીએ અને એક જ સિસ્ટમમાં છીએ, એટલે જરાય ચિંતા નહીં કરવાની.
અગેન, પહેલું વાક્ય બોલ્યો તો હું ફરી વખત યાદ કરાવી દઉં. ખાલી જીભમાં મીઠાશ હોય છે તોય દુનિયામાં મોટું કામ લોકો કરી શકે છે. તમારા શરીરમાં મીઠાશ છે, આખું શરીર તમારું મીઠું છે ને, સ્વીટનેસ. આજે કદાચ એક પ્રસંગ પ્રમુખ સ્વામી મહારાજના જીવનનો યાદ આવે છે અને એ પ્રસંગ પરથી એક વિચાર થયો. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ એક વખત આણંદમાં ડૉક્ટર જનક પટેલના દવાખાનાનું ઉદ્ઘાટન કરવા માટે પધાર્યા અને ત્યાં ઉદ્ઘાટન પ્રસંગ પૂરો થયો અને ડૉક્ટર જનક પટેલ આશીર્વાદ માગે કે Swami, મારું દવાખાનું ખૂબ સારું ચાલે એવા આશીર્વાદ આપો. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે દુકાન કે કારખાનાનું ઉદ્ઘાટન હોય તો અમે એમ કહીએ કે સારું ચાલે, પણ દવાખાનું સારું ચાલે એવા આશીર્વાદ ન અપાય. એમ કહીને પ્રમુખ સ્વામી મહારાજે વાત કરી કે આજે અમે એવી પ્રાર્થના કરીએ છીએ કે જે દર્દી તમારે ત્યાં આવે એ બધા ખૂબ સાજા થઈને જાય એવી પ્રાર્થના કરીએ છીએ. એમ એ પ્રસંગ પરથી મને એવો વિચાર આવે છે કે જે જે બાળકો જેડીએફમાં જોડાય એ તમામ બાળકોની સાચવણી ખૂબ સારી થાય, એમનું ભાવિ પણ ખૂબ સુંદર બને, એવો યશ જેડીએફને મળે એ માટે આપણે આ સંસ્થા માટે આજે પ્રાર્થના કરીએ છીએ. So all my prayers for all of you. આપ સૌ માટે પ્રાર્થના કરીએ છીએ. ભગવાન સ્વામિનારાયણ, ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી કૃષ્ણ, અમારા ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના આશીર્વાદ આપ સૌ પર હંમેશા રહે એવી આજના દિવસે આપ સૌ માટે ખૂબ ખૂબ પ્રાર્થના છે. સૌને જય સ્વામિનારાયણ.